નમસ્કાર મિત્રો, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અત્યારે હું આવી ગયો છું અમારા ગામમાં પ્લોટમાં આવેલા મનોકામના સિદ્ધ હનુમાનજી મહારાજ મંદિરે. અહીંયા બહેનો અને માતાઓ દ્વારા રોજ 1 કલાક સત્સંગ કીર્તન કરવામાં આવે છે. ચાલો આપણે સત્સંગ કીર્તન સાંભળીએ.
સંદેશો મારા રામને હનુમાન. મેં રાવણનું મુખડું જોયું નથી. મારા રામને હું ભૂલી નથી. હનુમાનજી, દેજો રે સંદેશો મારા રામને. મને હનુમાનજી, દેજો રે સંદેશો મારા રામને. મેં રાવણની નગરી જોઈ નથી. મેં રાવણની નગરી જોઈ નથી. મારા પંચવટીને હું ભૂલી નથી. હનુમાનજી, દેજો રે સંદેશો મારા રામને. હનુમાનજી, દેજો રે સંદેશો મારા રામને. મેં રાવણનો મહેલ જોયો નથી. મારી જંગલની ઝૂંપડી હું ભૂલી નથી. હનુમાનજી, દેજો રે સંદેશો મારા રામને.
મને હનુમાનજી, દેજો રે સંદેશો મારા રામને. હનુમાનજી, મેં રાવણનું અન્ન જોયું નથી. મેં રાવણનું અન્ન ચાખ્યું નથી. મારા વનના વન ફળવું ભૂલી નથી. હનુમાનજી, દેજો રે સંદેશો મારા રામને. હનુમાનજી, દેજો રે સંદેશો મારા રામને. હનુમાન મેં રાવણના વસ્ત્રો જોયા નથી. મેં મારા વનના વસ્ત્ર હું ભૂલી નથી. હનુમાનજી, દેજો રે સંદેશો મારા રામને. હનુમાનજી, દેજો રે સંદેશો મારા રામને. હનુમાન. બોલો કૃષ્ણ કનૈયા લાલ.